આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS.
બેન છે, હાલ કોઈ પાણી મળતું છે નહીં સાહેબ. પાણી મોગણી છે મારે.
પાણીની રાડ છે, પાણી અમે પીયા છું. અમે લુગડા શેસા શાણે ધોવા મારા બાપુ.
સવારે મારે ડ્રેસ ધોવો હોય તો પણ પૂરતું પાણી નથી.
નમસ્કાર, વિશેષ અહેવાલમાં હું છું મંથન પંડ્યા. થરાદ કેસર ગામમાં પીવાનું પાણી ન મળતા હાહાકાર, મહિલાઓએ મટકી ફોડી કર્યો છે એમનો વિરોધ. થરાદ બનાસકાંઠા કેસર ગામમાં આજે ચહેરા પર દુઃખ અને આંખોમાં આંસુના આંસુઓ સાથે મહિલાઓએ પાણી માટે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી પીવાનું પાણી ન મળતા ગામમાં 10થી વધુ ઘરોમાં ભારે સંકટ ઊભું થયું છે. ક્યારેક છૂટા છવાયા પાણી મળે છે તો પણ એટલું ઓછું કે પરિવાર માટે પૂરતું નથી. આ સમયે મુશ્કેલી હેરાન થયેલી મહિલાઓ આજે રસ્તા પર ઉતરી છે. અમે હવે શું કરીએ? રડતા રડતા મહિલાઓએ ઉદ્ગાર્યા છે એમના વ્યથાઓ. ગામના ગીતાબહેન જણાવે છે, જેમની આંખોમાં પીડાના આંસુઓ હતા. એમણે કહ્યું કે ઘરમાં નાના બાળકો છે, વડીલો છે, પાણી વિના જીવન અશક્ય બની રહ્યું છે. અમે ક્યાં જઈએ? કોણ સાંભળશે અમારી વ્યથા? ગામની હાલત ટાણે હાહાકાર મચાવી રહી છે. તેમની બાજુમાં જ ઊભેલા કમરાબેને મટકી જમીન પર ફેંકી, પાણી વગર જીવવું સૂનો સંસાર જેવું લાગે છે. રોજે રોજ લાંબા અંતર સુધી પાણી લેવા જવું પડે છે. અમે બધા પાણી લઈને આવીએ છીએ, છતાં પણ પૂરતું પાણી મળતું નથી. અમારી હાલત કહેવાય ને ઘરની બહાર દેખાઈ રહી છે. આજે આવી ગરીબીમાં બાળકો, વડીલો કેવી રીતે જીવી શકે? ગામના બાળકો, વડીલો પણ આ સંકટનો શિકાર બની રહ્યા છે. અમૃતલાલ દાદા, જેમની 70 વર્ષની ઉંમર છે, આપ જોઈ રહ્યા છો, એણે રડતા રડતા આટલી ઉંમરે પાણી ભરવા દૂર દૂર સુધી જવું પડે છે. શરીર થાકી જાય છે, પણ શું કરીએ, વાત જણાવી છે. પ્રશાસનને, ગ્રામજનોને સ્પષ્ટ સંદેશ આ મહિલાઓએ ગ્રામજનોને રોષે હવે તંત્રની સામે ફાટી નીકળ્યા છે. તેઓએ ચીમકી આપી છે કે જો તુરંત આનો ઉકેલ નહીં આવે તો અમે રસ્તા પર ઉપવાસ પર બેસી જશું. એક તરફ ભરોસાની આશા અને બીજી તરફ પીડાની આંખો. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર કેટલા સમયમાં રાહત પહોંચાડે છે. અહેવાલ રાણાભાઈ પારેગી, વાત થરાદ.
બોલો.
કેસર ગામને જાય કહોની બેન છે, હાલ કોઈ પાણી મળતું છે નહીં સાહેબ. પાણી મોગણી છે મારે. બે તકલીફ તમે હાથ જોડી વિનંતી કરીને કહું, પણ પાણી મેલો.
પાણી મારા બાળ બચ્ચા
બાળ બચ્ચા તારે મારે મારી એટલી તમારી હોત વાણા
બાર કરે હેરાન થાય.
અને પાણી ઉપાડી ડૂસી બાયડી ચોથી લાવવા પાણી સાહેબ.
પછી અમારે પાણી પીવાથી સગન, અમારે પીવાનું પાણી છે નહીં, તરસી મરી જતા. તમારા તકે
નમ્ર વિનંતી.
અમારું નામ લીલાબેન. અને પાણી પીવા છે ને કપડાં ધોવા છે નહીં. પછી સાહેબ પાણી અમને આપો, તમારી વિનંતી.
નામ રાવળ કિંજલબેન વસનાભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. સવારે મારે ડ્રેસ ધોવો હોય તો પણ પૂરતું પાણી નથી. હું સરકારને આટલી વિનંતી કરું છું કે મારા બધાના અમારા ઘરે પાણી પૂરતું આપે.
અમે અસા વાલ્મી અને પાણીની રાડ છે, પાણી અમે પીયા છું. અમે લુગડા શેસા છે ધોવા મારા બાપુ, અને અમારી વિનંતી હોભળો અને પાણી મેલો.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.